કાયમ કોમેન્ટો આવે તો એનો જવાબ તમારે દેવાનો, અમારે કાયમ હા ભરવો પડે.
કુદરત કોઈને ઓર્ડરમાં થોડો હોય.
હમ પછી આ શેરીને હું પૂરે દા વાહિદા કા આસ્તા કઈ છે નહીં, બધાને બરોબર બાંધ્યા હતા કે જા જઈ લે આતા ઓલા
કી જવાય જા જઈ.
બોલા ભેરું કઈ ભાગે જ નીકળાતો હે.
તો તમારાથી કહેવાતું જ નથી. હાલો, અમારે છે ને અટાણમાં મેઘરાજાએ પધરામણી કરી દીધી મસ્ત. છ વાગ્યાનો તો વરહે, એ પેલાનો વરસ હતો હે. હું છ વાગે ઉઠીને તાર ચાલુ તો થોડા થોડા પાણી ભર્યા હતા ફરિયામાં ને બધા અહીંના જો ખાડા ભરાઈ ગયા પાણીના રૂપારા તે ઊભા ને ધોરીડાને હે ને ધારિયામાં નીણ નાખી, એવી નીણ ખાઈ લઈને તો પછી આણો બધાયનો વારો આવે. ને રૂપારો હાવ ધીરે ધીરે વરહે, પોવાના ને શાંત વાતાવરણ છે હાવ. સીતારામ બધાયની. સાડા સાત વાગે ગા ને અટાણમાં હે ને ટાઢારી કરે ગો. અમારે મેં આવ્યો નથી, મેં મેં કરતા હતા ને પંદર દિવસ ફાઇનલી આવે ગો મેં. કાલે અમે જુનાગઢ ગયા હતા ને એટલો ઉકળાટ ને એટલી ગરમી થતી હતી ને એમ થતું તો કાઢણી આવી ગઈ મેં, પણ નાઈ છે ને આવ્યો તા નો એકાદું હરેવડું આવ્યું તો જીવું જીવું અમે બસ સ્ટેન્ડ ઉતા ને તાર
તો ચાલુ.
પછી એને હા ધીરે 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 વરહે હાવ રૂપારો.
ઓછીન તો આવ્યો મેં ખબર વિના નો આવ્યો.
લે ફોન ન કરે ખબર વગર નો આવ્યો તે.
ઓછી તો કામ, ઓછી તો એટલે કામ ઓછી. કુદરત
આહા લૂંટી
કુદરત કોઈને ઓર્ડરમાં થોડો હોય.
હમ એ કઈ તમારે અગાહી માથે થોડો હાલે.
ગમે તારા
જો આજ જોઈજે વેધરમાં કઈ હોય તો.
અગાહી વાળાને નોકર થોડો.
હમ આગાહી પડે હાચી, એમાં ના નહીં, પણ હા આવી કે સો ટકા હાચી પડે તેદું આગાહી હોય તેદું જ મેં આવે, વેધરમાં હોય તેદું, એવું કઈ જરૂરી નથી, બરાબર?
સાચી વાત.
વેધરમાં ન બતાવતા હોય ત્યારે વરસાદ આવે જાય, બધી કુદરતના હાથમાં હે. પણ આ થોડુંક માણસે હાથમાં લઈ લીધું હતી, થોડુંક હાસું પડે આ ટેકનોલોજી પ્રમાણે, એમાંય હા પાડીએ આપણી, પણ બધુંય હાસું ન પડે, બરાબર ને?
હમ
આ હાવ નવરા બધાય, આજ બધાય નવરા.
હમ એટલું કામ હતું ભેરાથી નહીં ના.
હા,
અમારે તો ઓલા વયસમાં ધોરિયાય કરવા હતા માંડવીમાં બાપા બાંધે
હા, વરહવા જ નતો દેવાનો.
વરહવા જઈ તો કામ વાંધો હોય કપાસ પીવરાવ દીધો.
વરહે તો વરહે તો કે અમારે કામ ન થવા દીધું, ન વરહે તો કે વરહતો ને કામ કરવું, કામ કરવું અમારે.
પાણી વહી હોય તો સારું છે ને. એટલે ધોરિયો પાણી ઘાટવા હાટું ધોરિયો કરવો તો વૈષ્ણવ માંડવીમાં ઈ કામ
તો ઈસ કાં કે નું તો વરહવા દેવાથી ધોરિયો કરવો.
તો કામ તો ઈ પડ્યો આવવા દેવાય.
હા, થોડીક તાયહા રખાય ને, વિશ્વાસ રખાય ને.
બાપા આય હાય રખાય કામ કરે છે ઈ આય હાય કે બેઠું જ નથી રહેવાતું, શું કરું?
હમ હજે માંડવીમાં એટલી બધી કઈ ખાસ જરૂર નથી.
જરૂર નથી તો પછી
કપાસ તો પીવરાવા લીધો.
કાલે કરી લીધી.
ને આ વરસાદ છે ને અટાણે નુકસાની વગરનો વરહે. હા, ધીરે ધીરે, પવનનું નામ ને.
ધીરો ભરશે. હા, એ તો પાછા બે હાથ નિરાતે જ ભરશે.
હમ
આવો આવો બે ત્રણ દી વરસા કરે ને
હમ તો ધરાઈ જાય મોલ.
તો ભરાય છે. હાથનું કરવા વાળા આવું જાવું હમારું કરે ને
હા, ઈ તો પછી હજે કઈ નક્કી ને, ઈ તો વરે હાઈટમું આવે તાર ખબર પડે પાછું તા.
તે કામ હાથનું આડા દસ દી રહ્યા.
હા, પણ ઈ વરસાદનું કઈ નક્કી ન હોય ને,
બુધવારી તો શું કરે
આવે કે ન આવે. હાઈટમું કોઈ દી કોરિયું તા ને ગયું, વરહે તા ખરી.
હા.
ને આજ થઈ ગયો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. ને હાઈટમું ધુકીડિયું આવે ગયું, ધુકીડિયું એટલે હાંભળ્યું જ દેખાય. નવ તારીખથી રક્ષાબંધન હે. સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે.
પડે પડે. રામ રામ સીતારામ બધાને. એ ઢોલીડા વેલા બાંધી આવે ને તો બીજા બધા નીણ નાખવાનો વારો આવે.
હોય.
ઓસીન તો મેં આવ્યો, નકર તો હે ને અમે બે દિવસ થયા તો જતા બાંધવા.
બે દીથિયા ને આઠ દીથિયાનો કે નહીં,
એટલે બે ત્રણ થયા તો બધું આ સરતા સરતા ને આફાડા થોડે ને વ્યા જતા, એટલે પછી ના જ બાંધી દેતા. ને આજે આંબાઈ જતા, આજ મેં આવ્યો. ને પેલો વરસાદ જે પડતો ને હરખ થાય ને એવો હરખ થયો આ મહિનો, કારણ કે ગાળો બહુ આવે ગયો હતો વીસમાં.
પંદર દસ દિન ગેપ આવ્યો હતો ને.
એટલા દિવસ સુધી નહોતો વર્યો. બહુ લાભદાયક મેં હે, ધીરે ધીરે વરસે એટલે કંઈ નુકસાન નહીં થાય ને બહુ હાઈ ક્લાસ વરસે. એટલું કામ હતું, ધોરિયો કરવો કરવો પડે, પછી ઓલામાં હાથી હાંકવું પડે, તો કાં ઓલે જરાક ધોરિયો થાય ને તો પછી પાણી જાય, નકર ન જાય, આડાઅવળું થઈ જાય, પાટલામાં પાણી ન જાય ને.
હમ હમ
ઘણું બધું કામ હતું આજ, પણ નૈવરા કરી દીધા. ટાણે થઈ ગયું તે સારું છે. એ જોઈએ, આનું કંઈ નક્કી ન.
હાલો, ધોરીડા જાય છે એના ઘરે. પછી આ શેરીને હું પૂરે દા. આ દૂધ લેતો આવી છે, કેટલો ના પડ્યો અરહી બાપાનો લે.
ઓકે,
ઓકે, આનો અસોડો નાખ, પગમાં આવી છે ઊંસો.
ઉભો રે.
ચલો ચલો હાલ. અટાણે મેં વાર છે નથી આવતું.
હા હાલો, એ હે ને હું આ શિયારીની પૂરેદા બિસાણા પાણીના ખાડામાં ઊભી હોત રહી તા. જોકે ભીહું ને એટલો મેં ન નડે, પટાણે નીણ ખવડાવવા હાટું બાંધી પડે.
સાડા નવ વાગ્યા અટાણે ને મેં વરહે લીધું હોય ને એવું લાગે. જોઈએ એવી જમાવટ ન કરાવી હો. પાછું રહી રહીને આવે એવું કંઈ લાગતું નથી. આસમાં ખુલ્લા ને અટાણે બાર બપોરે હાલે હે વાહિંદા નાખવાનું.
પણ હવારે કાં મેં આવતો તો ને વાહિદા કાં આસ્તા કઈ છે નહીં, બધાને બરોબર બાંધ્યા હતા તે પોદરા તા ધોવાઈ ગયા. ઢાળિયામાં છે બેક લોયા.
મેં જમાવટ ન કરાવવી જોઈએ એવી.
બપોર પછી આવી ગયા અટાણે ઉપરા ઉતરી.
હા, ગરમી હાઈ હાસી.
હમ બપોર પછી આદરણ કરી અટણમાં તો એ મુરીત કરે ગો તે કે આ કંઈક થોડું ઘણું કામ હોય કરી લે, બપોર પછી નિરાંતે વેરી વેરી.
હમ હમ સરસ વેલખો. મારે લીલાડો હારવાનો હે. વાટિયાની એકાદી બથ પડી ને આ સાયર પડી તો હારે ને ખાટલામાંથી મૂકી દઉં.
પોણા બાર વાગે ગયા હટાણે ને મેં વરી હો અમારે ઓહો હો જોવો તો ખરે આમાં કઈ પાણી હમાતા ને સબ સબિયા થાય. સવારમાં ઘડીક વાર બગાવે ને વયો ગો ને અટાણે તા ઘડીક તડકી નીકળે ને પવન નીકળે રૂપારો, કઈ મેં જેવો આસાર વિસાર ને. હવારી તો આદરણ કર્યું હતું તો એ થતું હતું કે વરહે જાય ઠવકો એવો, પણ ન આવ્યો. કઈ વાંધો નહીં, જેવી ભગવાનની ઈચ્છા. ને મેં હે ને દળણા દળ્યા બાજરાનું ને ઘઉંનું, બટેટાનું મસ્ત શાક બનાવ્યું. હું સોમવારે જ મારે ફરાળ કરવાનું હતું, પછી હું કે બધાય હાટું બટેટાનું શાક બનાવી નાખે ને મારા હાટું બટેટા વઘાર્યા. માં બનાવ્યા આગળ રોટલા. પછી નાવા ધોવાનું કામકાજ કર્યું, થોડાક લુગડા ઉતાથી ધોયા. ને હવે હે ને મણી ભૂખ લાગી ને વા એકાધું ટીવી જોવે, એકાધું હુવે ગો ને એકાધું આટા મારે. હાલો હાલો હાલો, હવે હે ને મસ્ત ફરાળ કરી લઈએ. તો જો અહીંયા પડ્યું છે બટેટાનું શાક વઘારવાળું ને આ વઘાર વગરના અમારા બટેટા.
એ બસ એ હાલો, મેં હે ને આને અટાણે સોરેટ છોડ્યું. બપોર પછીના કેટલા શિયાળા જેવું થઈ ગયું અહીંયા. ત્રણ વાગે ચા પાણી પીએ. ખરો સવારમાં છોડી દીધું, પણ સવારમાં તો હે ને હરેવડું ઘડીક વાર આવતા હતા છાંટા, તે નહોતી છોડ્યું. હું અટાણે થોડીક વરાપ છે, ફરકાઈ થઈ ગઈ, ઘડીક પગ પગ મોકરો કરાવવા. પણ એ એટલું બધું હે ને ખડ ને, પણ હેજી મેં થાય ને ઠાવકો એવો ઈ ખડ થાય ને ઈ હાસા. બાકી આ મહેનત કઈ હે ને ખડમાં કઈ વેર્યું ને તો વાર એક એક બે બે મટીરિયલ તો માન થાય તો ખડ પૂરા થઈ જાય. બધું ને તો કાં અટાણે નાખી દે પછી સારે કઈ નક્કી ને તું કારણે બે ની તો હાંસવા બે કલાક થી બે તા હાંસવાય ને ઈ બાને પગ મોકરો થાય. બાકી આ ધરાય રે ને એવું એટલું બધું કઈ ખડ ને અમારે આણે હે ને વીજળો ચાલુ રાખવો પડે, નકર થોડે થોડે ભાગે. મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી હતી ને, લગભગ જોઈ હે બધા કે આમ ભગીરીની સારવા આવી તેમાં કોમેન્ટ આવી હતી એ કે આને ભગીરીયું ના કહેવાય, બકીરિયું કહેવાય. તો હે ને બકીરિયું માંથી જ ભગીરિયું થાય, કઈ પર ભરી ભગીરિયું ન થઈ જાય, તેને ભગીરિયું જ કહેવાય. ટૂંકમાં અમારા મનમાં તો ભગીરિયું જ કહેવાય ને.
મેં મારે ટાઈમ લેપ ચાલુ હતો તો ટ્રાયપોડ લઈને આવ્યો, એ લઈને જઈએ ઘેર પાછા. અને અહીંયા હાલે છે ટીવી.
હા,
કાં હાલે ટીવી?
ઓલાનું હાલે હનુમાન બાપા લાગે છે.
બાગેશ્વર.
જો રૂપાળું વાંચે ઈ હો.
વાગે ગા ને આણી બે ની હે ને સારી પાંચ વાગ્યા સુધી, પછી નહોતી સરખી બાંધી દીધી ને એક એક સાઈડની નીણ કરી, પછી ધવાડો કર્યો, ભગરની ઢારિયામાં બાંધી એની ના ધવાડો કર્યો ને ધોરેડા તો સવારના ઢારિયા હે એની લેવા નેતા ને આણી આજ બધાને હે ને હાઈજી બાંધે દેવા. આજ કદાચ રાતે આવવું હોય તો આવે, કઈ નક્કી ન હોય. ને હું ગઈ હતી ઓલા ઢારિયા વાહિંદા કરવા બરધુના, ને બાકી કઈ ખાસ કામ નથી. ને મા કાક રાઉન્ડમાં નીકળે ગયા, રામગો kutiyana ને બાપા જોવે ટીવી. જો આકો રહે ને જોર દેખાય કામ કરે રાતી.
કામ છે, ખાવાનું નથી કઈ, વિડીયો બનાવવાનો. ને માં છે ને ગાતા ખડ વાઢવા
હા
ઓલે હેઠે આ સવાજ નતો વઢાડો ને, મેં ઝીણો ઝીણો વરસતો હતો તી
હા, હું તો વઠાણ એક મોટલી ભાટી હો
અટાણ વઢ. ને એક તમારા માટે ખાસ કાયમ કોમેન્ટો આવે તો એનો જવાબ તમારે દેવાનો, અમારે કાયમ હા ભરવો પડે.
પીવાની. કાં કાં
એ કે મા પાસે તમે કે કામ કરાવો, અમે તમારા પાસે કામ કરાવીએ
ના ના, તો એ પણ કામ તા કામ નથી, કેટલું બેહું.
તો તમે કઈ કામ કરો? બધા ઈ કે મા પાસે તમે કામ કરાવો, મા પાસે તમે માની કે પોરો ખાવા દો, તો હું કા માની અમે કઈ નથી ચિંતા, પોરો ખાય તો
માં મણી એ એ મણી કોઈ નથી તો તો મણી ટાઈમ નથી નીકળતો.
હક નથી થતો. બેઠા બેઠા
બેઠા બેઠા લે
પાછું પહેલેથી કરે ગલ હોય ને એટલે હક ન થાય.
બહુ જ નથી થતું લે. એટલે આ તો કારની હું બેઠી.
તો આની બધાને કહેતો કે આમાં છોકરાને કોમેન્ટો ન કરતા, મને કામ કરવાની મજા આવે તો હું કરા.
એ મણી છે ને કોઈ ચીનતું નથી, મને કોઈ કહેતું નથી, તો મને કામ કરવાનું ઈ થાય કે હું કરા તો મને મજા આવે ની.
હમ ને થોડા જાજુ કરીએ તો શરીર માટે સારું કહેવાય.
હા હા, ને એટલું તો કામ હોય
હા, ખેડૂત તો હોય ને,
હે, એટલું હોય, બીજું તો કામ હું કરવાનું હોય દાંતો.
પણ આ જે અમુક સિટીમાં રહેતા હોય ને ઈ ડોહલા એક બહુ કામ ન કરતા હોય ને કે આપણી આ કોરના કરતા હોય તો એની આઈસરી જ લાગે કે આવડી ઉંમરમાં એટલું બધું કામ કરે.
હા હા, તે
એવી રીતે વાતા કઈ કામ ન હોય, ઘરમાં ને ઘરમાં હોય,
હું તો કાંઈક ગામ જા ને બે દી રોકા તો ઈ થાય કે હું તો થાકે જ ગઈ.
ગેસ થઈ જાય ને.
હા, મને તો ગેસ થઈ જાય ને ગમે ને. હમણાં ધરસીને ગઈ હતી, બે રાતું રોકાણી, એ ચોક્કસ કે દુઃખનું કઈ કામ જ નથી.
હમ ને આ બધાયને ઈ થાય કે આ આઈ પાસે કામ કરાવે બધાય.
મારી માર પર કોઈ કરાવતું નથી ને, મને કોઈ કરાવતું નથી, મને કોઈ કેતું નથી કે તું કર. પણ મારી રીતે મને ઈ થાય કે હું કામ કરા નહીં થાય ત્યાં સુધી તો નહીં થાય ત્યાં સુધી તો કરે, પછી તો ખાટલે બેસવું જ છે.
હમ તો થાય તે કરે, ન થાય તો કામ કરે, પછી બેહો. હમ
રૂપાળા પગ હાલે ઠીકા ઠીક ના કઈ ઉપાધિ ને જરાય.
રોટલો ભાવે,
રોટલો રૂપાળો ભાવે, આખો ખાઈએ એટલે આખું ખેતર ફરેલી હતા.
અડધો ખાતા તો આખો ખાઈએ. હમ
શેઠ આથી ગઈ આખે આખું ખેતર એ ઓલે હેઠે જઈને ખડની મટલી રાખી.
તો છે ને આ તમારા કોમેન્ટ નો જવાબ જડે તો ને એવું કોઈ હમણી કોમેન્ટ ન કરતા કે તમે મા પાસે કામ કરાવો, મા પાસે કામ કરાવો.
હમ એ ના ના, મણી તા મણી તા રામ કોને કેતો nathi ને કેતી, રામનો બાપો નથી કેતો. મને ટ્રેનમાં થેકી કામ નથી પણ મારા મનની
તો કામ તો સીધા તોય નથી ને વટાણે.
મારે મનની મેળા ઈ મણી થાય કે ઓલું કરાના ઓલું કર નાખા તો એવું થાય, મનની થાય મારે ને.
હમ
ram ને nathi કામ સીધે કરા એમાં મજા આવે કઈ કોઈ દી.
એ અટાણે તો પછી સીધા તોય નથી ને એટલી ઉંમર રીતે.
હા, મણિકા થઈ ગઈ.
ને અમારે હે ને ઘેર ઘેડના ડોહલા વધારે કામ ઉપી રોયલું હોય.
વધારે મરજી થાય એની કામ.
હા, ઘેડના છે ને અમારે બધાય ડોહલા પેલેથી કરે ગલ હોય, તો ખેતરુમાં પાછા અમુક ભાગ્યા રાખતા હોય, ઘરની હોય ઘરની ખેતી કરતા હોય. પછી અમુક બાઈઓ હિમાવ્યું જાય ને તો ડોહિયું પછી ઘરમાં કરે, ઝીણા મોટા ઝીણા મોટા. ને અમારે આની આ ખેતી માની હક ન થાય, ધોડન વહી જાય, ધોડન વહી જાય.
આખી ગામડે હોય ને ખેતી જવું હોય તો તો હવે આ કરે જાય.
હા, આની આ છે ને તે પછી કલાક એક નવરાય તો હાલો ખેતરમાં ઘુમરો મારે આવીએ.
આ આની આ છે ઘર ને ઘરને આંગણે છે
હા, કાંક હાલે ને આગળ પાંચ કિલોમીટર જવું હોય ને તો નો જ તો મેળ નો આવે.
હોય તો
આ તો આની આ હે ને.
ને પાછું તો ગમે એ વાટ હોય તો વાટીને મોઈ આવે, મારે ઉપાડવું કે કોઈ છે બેઠા બેઠા વાટે ને ઉપાડવા વાળા ઉપાડે વે, એ મારો ધંધો છે.
હમ બેઠા બેઠા બધું. હમ. હા,
મેં ત્યાં મૂક્યું ને મારે ત્યાં મૂકવું ને થાય ત્યાં
ભગવાન આવું ને આવું કરવા દે.
હા, આવું ને આવું શરીર રાખે ને પછી સમય આવે ત્યારે હુમલો આવે જાય ને એવી મજા આવે.
ઓહો, હા,
હા, એ તો હુમલો આવે તો મને તો કઈ ખબર ન હોય.
ઈ તો
આ બધા
ઈ તો એવો માગ્યા થોડા આવે, ઈ તો ભાગમાં હોય ઈ થાય બધું.
ભાગ્યા નેતા આવતા પડે એ તો ઓલા ભોરના પુણ્ય હે તો હુમલો આવે. આ ઘણી નહીં હો, હજુ તો થોડા થોડા જીવ, હજુ તમારે જીવવું
હમ માય માયકું ને આવતું.
ભાગ્યું ને આવતું કઈ મોત કોઈને ગમે? હા, ચા પાણી પીતા?
હા, ચા પાણી કી
હું તો ખેતીથી આવું તો મારે સા જોઈએ.
ચા જઈએ. જા કરો હે ને રૂપારો ટોબરો દેખાય. હમ રાતી વરહે જાય ને મસ્તી નો તો કામ થઈ જાય.
ક્યાં તમારે પગું બતાવો જઈ.
કઈલા સોટે લે કામ કરું.
લે કામ કરું હું ગોતો kutiyana સીધે સીધો ફોન આવ્યો નથી નો, એટલે સીધે સીધો હું આ હેઠે આવ્યો.
હું તો મારે ધોકો નહીં કર.
તો સીધે સીધી મોટલી લઈ ને ઘેરે જાય ઘેરે.
હાલ ઉપર કેટલો વજન છે
વાહ, જોતા સિનેમેટિક શોટ આવે મસ્તીનો.
કે માણસને સોનોમેટિક શોટ નો લેવાનો આવે, ઝાડવાનો.
વાદળા થઈ ગયા હાઈ ક્લાસ.
એ આ ઓલાને ફોન કરજે તા.
અમે હે ને ઘેર ભાગી આવ્યા ને કામ આ મેં વિનાનો તો વિડીયો ઉતારવો.
લે તે કા મેં જ વરહાવો
હા, મેં વરસાદ મજા આવે ને. લે
ની ગમતો એ કહે કે રામની તો મેં જ જઈએ દિયા.
એટલે અટાણે બધા એની કામ થઈ ગયા હોય, હાથી હોકાઈ ગયા, બધું થઈ ગયું. અટાણે કેની મહેનત જોતો.
હાથમાં માથે વરી છે.
<laughs> નાથી જવાનું થાય ની
હા તો જોઈ લીધું નાથી તો હપકાય હે કહેવાનું.
મારા બધા રસ્તા ખુલ્લા જ છે.
હા
જા ની બાપા અટાણે સમય તો જા.
રેવા દઉં ની
કાં
વહી જાય હો.
વાર લાગે એ વહી જતો ઈ જવાય હે તો ક્યાં?
લે ભગાડે ની પાછા તો લે તો કે તો નહીં લે.
પાછો તો ઈ નહીં, પાછો તો ઈગો હટ કરી નાખે કે જા જઈ કી જવાય,
હા ઈ જ વાત છે, કોઈ વાતી નથી પોતી ને પોતી મોકલે ને પછી કે જા જઈ લે.
હા,
કી જવાય જા
ઈ
હા તો ઓલા
જઈ.
જવાય. બોલા ફેરું કઈ ભાગે જ નીકળાતો હે.
તો તમારાથી કહેવાતું જ નથી ને, ઈ કહેવાય કે હા પણ તમારે કહેવામાં ટાણું ન જોઈએ તો મારે જવાનું કામ કરવા જવું જોઈએ?
કે ટાણું જોવાય કે ટીમ જોવાય. બોલવા વાળા તો ગમે ત્યારે બોલે ના
તે તો જવા વાળા ગમે ત્યારે જે હવે ને એવું થોડું હોય.
કોઈ નોટા મબત પરા હતી ન કોઈ.